જો ભાઈ આપણે તાપ કર્યો તો, ભઠ્ઠો કર્યો તો, કેમ કે ભાઈ ઠંડીનું પ્રમાણ આજે છે ને ભાઈ થોડુંક વધારે હતું, એટલા માટે આજે ઠંડી બહુ હતી. કેમ કે કાલે ફેમિલી પાણી છે ને જો અહીંયા જાય છે, જો અહીંયા પાણી વાળું છું અને આમાં એટલામાં બાકી છે ને એટલું પાઈ દીધું છે. આમાં એમ હતું કે આપણે જે ગાદલા છે ને આ ગાદલા એ અમુક અમુક જે ફાટલા હોય ને એ હીવતો હતો. તો આમાં ફાટલા હોય ને એ બધા હીવતો હતો અને બધા હેર કરવાના હતા એ કરી નાખ્યા છે, વળીઓ તૈયાર કરી નાખી છે. બધા મંડપનો સામાન હતો ને બધો તૈયાર કરી નાખ્યો છે. મારી ભાઈ ફરફુદડી જો અહીંયા ઊભી રાખી છે અને ત્યાં એની ઉપર છત્રી લગાવી દીધી છે. જો તમે ફેમિલી માલને નીરી દીધું છે અને બાંધી દીધા છે વ્યવસ્થિત. જો તમે માલને નીરી દીધું છે. અને અહીંયા કેમ છો ફેમિલી? મારા ખ્યાલથી બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા નવા વ્લોગમાં. તો ફેમિલી પહેલાં તો બધાને હર હર મહાદેવ બધાને. તો ફેમિલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને ભાઈ હું જાગી તો કંઈ ન ગયો હતો, કેમ કે હું અત્યારે છે ને ભાઈ પાણી વાળું છું વાડીએ અને લગભગ છ સાડા પાંચે જાગ્યો હતો. હજી અત્યારે ભાઈ જો પાણી ચાલુ છે અને હેમાં પાણી જાય હું તમને હમણાં ઘડીક રહીને બતાવીશ. અને અત્યાર સુધી છે ને અહીંયા જો ભાઈ આપણે તાપ કર્યો તો, ભઠ્ઠો કર્યો તો, કેમ કે ભાઈ ઠંડીનું પ્રમાણ આજે છે ને ભાઈ થોડુંક વધારે હતું, એટલા માટે આજે ઠંડી બહુ હતી. કેમ કે કાલે વાદળા થઈ ગયા હતા ને એટલે આજે ઠંડી બહુ પડી, એટલે ભાઈ તાપ કરવો પડ્યો. તો અહીંયા તાપ કર્યો તો મસ્ત મજાનો ને હવે આ ઓલો થઈ જશે, ઓલવાઈ જશે, કેમ કે કંઈનો તાપ હાલે બે કલાક એવું થઈ ગયું છે. અને હવે પાણી હેમાં જાય હું તમને બતાવું. હાલો તો ફેમિલી પાણી છે ને જો અહીંયા જાય છે, જો અહીંયા પાણી વાળું છું અને આમાં એટલામાં બાકી છે અને એટલું પાઈ દીધું છે. તો ફેમિલી હજી આ બે ત્રણ દિવસ થયું છે હવે, હવે એમાં શું આવ્યું છે જરાક કોમેન્ટ કરીને બતાવજો, ગેસ કરો કે શું આવ્યું છે આમાં. તો ચાલો જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો. અને આપણે ભાઈ સવાર સવારનો વ્યૂ તો કંઈક અલગ જ હોય છે. જો તમને હું વ્યૂનો નજારો બતાવું.
તો ફેમિલી ભાઈ વાડીએથી તો એનો ઘરે આવ્યો હતો, પછી નાસ્તા પાણી કરી અને નાઈને એકદમ ફ્રેશ થઈને હું આવ્યો હતો શોપ ઉપર. તો શોપ ઉપર થોડુંક કામ હતું. કામમાં એમ હતું કે આપણે જે ગાદલા છે ને, આ ગાદલા એ અમુક અમુક જે ફાટલા હોય ને એ હીવતો હતો. જો આવા ફાટલા હોય ને એ બધા હીવતો હતો અને બધા હેરખ્યા કરતો હતો અત્યાર સુધી. તો અત્યારે જો ભાઈ ઘડીક નીવી રહ્યો છે, હજી થોડાક બાકી છે અને થોડાક આ બધા હીવી નાખ્યા છે. જો તો કાંઈ નહીં, આપણે થોડુંક કામ છે એ પતાવી દઈએ અને કામે જવાનું હતું પણ થોડુંક મોડું થઈ ગયું, પછી નહીં જાવ, પછી હવે જવાનું છે બપોર પછી કામે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ક્યાં જવાનું છે હું તમને કહીશ. ફેમિલી અત્યારે બપોરના બે વાગ્યા છે ને ભાઈ આપણે જમી કાઢીને ભાઈ આપણે જે કામ હતું ને એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો <clears throat> જો ફેમિલી આ બધા ખૂટા તૈયાર કરવાના હતા એ કરી નાખ્યા છે, વળીઓ તૈયાર કરી નાખી છે, બધા મંડપનો સામાન હતો ને બધા તૈયાર કરી નાખ્યો છે. હજી ભાઈ ગાડલા થોડાક હીવવાના બાકી રહી ગયા છે, એ હવે સાંજે આવી જ કરે. અત્યારે તો કામે જવાનું છે. તો ફેમિલી અત્યારે હું આવી ગયો છું કામ ઉપર અને મારી ભાઈ ફરફુદડી જો અહીંયા ઊભી રાખી છે અને ત્યાં એની ઉપર છત્રી લગાવી દીધી છે, જુઓ તમે. અને અત્યારે અહીંયા હું શોપમાં બેઠો છું મારા લોકેશન ઉપર. તો જો આ ભાઈ આ શોખ છે, તો ક્યાં ગામનો શોખ છે જરાક કોમેન્ટ કરી દેજો. ને અત્યારે તો ફેમિલી કોઈ છે નહીં મારા સિવાય, અત્યારે કોઈ ન હોય, ચાર વાગ્યા પછી જ બધા આવે ત્યાં સુધી આપણે અહીંયા બેસવાનું છે. અને આજ તો ભાઈ મોડા સુધી બેસવાનું છે, કેમ કે બહુ સવારમાં કામ નતા એટલે અત્યારે મોડા સુધી બેસવું પડે. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બને રહ્યો. એટલે આપણે એવા કામેથી કરે અને અત્યારે ભાઈ જો આપણે છે ને ભાઈ બધાને છે ને ભાઈ ઢાળિયામાં બદલાવી છે. તો ભાઈ હાલા એ આવો. તો ભાઈ અત્યારે ઠંડી બહુ છે એટલે ભાઈ માલને છે ને ભાઈ ઢાળિયામાં બાંધી દઈ તો ઠંડી ન લાગે. તો જો આ ઢાળિયું છે અમારું, તો ઓલા માલે બહાર બાંધ્યા છે તો એને અંદર અહીંયા બાંધી દઈ તો ઠંડી એને ન લાગે. આપણને ઠંડી લાગે એને તો એને ન લાગે. તો અત્યારે ભાઈ આપણે અંદર બાંધી દઈએ અને એને નીરી દઈએ એટલે શાંતિથી ખાઈને બેસી જાય, પછી આપણે જમી લઈએ. માલને નીરી દીધું છે અને બાંધી દીધા છે વ્યવસ્થિત. જોવો તમે, તો માલને નીરી દીધું છે અને અહીંયા ભેંસને પણ બાંધી દીધી છે. તો જોઈએ હવે ખાય છે, ખાય પછી બેસી જાય આરામથી. તો કાંઈ નહીં, હવે હું જમી લઉં. એટલે ભાઈ આજે વાડીએ હોવા નથી જવાનું, આજે આપણે ભાઈ ઘરે હોવાનું છે મારે. અને અમારા ઝલકબેન જો ફોન જોવે છે. ગમે તો હોવું નથી હવે? કેમ?
ફોન જોવાનો છે તો એ જો અહીંયા ફોન જોવે છે અને હું આરામ કરી જાઉં, કેમ કે ભાઈ થાકી ગયો છું. મોડા સુધી કામ કર્યું એટલે થાકી તો જઈને. તો કાંઈ નહીં, ગુડ નાઇટ બધાને. તો મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળશું, બાય બાય.